સરળ આવર્ત ગતિ અને નિયમિત વર્તુળમય ગતિ. અહીં ઓને કેન્દ્ર તરીકે લઈ અને એ ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગ પર ઓમેગા જેટલી કોણીય ઝડપથી વિષમઘડી દિશામાં, આ દિશામાં વિષમઘડી દિશામાં એક કણ પી જે છે એ ભ્રમણ કરે છે. પી જે છે તેને સંદર્ભ કણ કહેવામાં આવે છે અને આ જે વર્તુળ છે તેને સંદર્ભ વર્તુળ તરીકે ઓળખવામાં આવે છે. OX ને અનુલક્ષીને કણ પી એ કોણીય સ્થાન જે છે એનું ઓમેગા ટી વત્તા ફાઈ જેટલું છે. ફાઈ પ્રારંભિક કળા છે. હવે આ ઓપી સદિશને, ઓપી ને સદિશ તરીકે લેવામાં આવે તો ઓપી જે છે તે એ જેટલો છે, એટલે કે તેની ત્રિજ્યા એ જેટલી છે. તો ઓપી નો વાય અક્ષ પરનો પ્રક્ષેપ, એટલે કે વાય અક્ષ પર એનો ઘટક લેવામાં આવે તો આ આપણને ઘટક એનો મળે છે. આ ખૂણો ઓમેગા ટી વત્તા ફાઈ છે. તો આ ત્રિકોણ વિચારું તો આ ત્રિકોણની અંદર હું એવું કહું કે સાઈન ઓમેગા ટી વત્તા ફાઈ બરાબર એની સામેની બાજુ છે પી આર ના છેદમાં કર્ણ થશે ઓ પી. પી આર જે છે, એટલે કે આ એ ઓ ક્યુ જેટલો છે, ઓ ક્યુ. તો હું લખી શકું કે સાઈન ઓમેગા ટી વત્તા ફાઈ બરાબર પી આર ના બદલે ઓ ક્યુ ના છેદમાં ઓપી. ઓપી જે છે એ છે, તો ઓ ક્યુ ના છેદમાં એ. ઓ ક્યુ જે છે એ ઓપી નો વાય અક્ષ પરનો ઘટક છે, જેને હું વાય ઓફ ટી વડે દર્શાવું તો વાય ઓફ ટી બરાબર એ છે સામે ગુણાશે, એટલે કે એ સાઈન ઓમેગા ટી વત્તા ફાઈ મને મળે છે. આમ સરળ આવર્ત ગતિ કરતા પદાર્થનો વાય અક્ષ પરનો ઘટક જે છે સ્થાનાંતરે એ સાઈન ઓમેગા ટી જેટલો મળે છે. હવે જો તેનો કોસ વિચારવામાં આવે, એટલે કે કોસ ઓમેગા ટી વત્તા ફાઈ, તો કોસ હશે તો એની પાસેની બાજુ થશે, એટલે કે OR થશે. તો OR ના છેદમાં કર્ણ OP. OR જે છે એ એક્સ અક્ષ પરનો ઘટક દર્શાવે છે અને OQ જે છે એ વાય અક્ષ પરનો ઘટક દર્શાવે છે. તો OR બરાબર OP ગુણ્યા કોસ ઓમેગા ટી વત્તા ફાઈ. OP જે છે તો એ જેટલું છે, એટલે કે એ કોસ ઓમેગા ટી વત્તા ફાઈ મળે છે. એક્સ અક્ષ પરના ઘટકને એક્સ ઓફ ટી વડે દર્શાવું તો એક્સ ઓફ ટી બરાબર એ કોસ ઓમેગા ટી વત્તા ફાઈ મળે છે. આમ સરળ આવર્ત ગતિ એ નિયમિત વર્તુળમય ગતિની સંદર્ભ વર્તુળના વ્યાસ પરની પ્રક્ષેપની ગતિ છે. આ જે આપણે શોધ્યા તે પ્રક્ષેપ છે, એટલે કે ઘટક છે. આમ સરળ આવર્ત ગતિ એ નિયમિત વર્તુળમય ગતિની સંદર્ભ વર્તુળ, અહીંયા જે આપણે વર્તુળ લીધું છે તે સંદર્ભ વર્તુળ છે, તો સંદર્ભ વર્તુળના વ્યાસ પરના પ્રક્ષેપની અથવા તો ઘટકની ગતિ છે. હવે સરળ આવર્ત ગતિ કરતા પદાર્થના વેગ તેમજ પ્રવેગ માટે જોઈએ તો એ જેટલી ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ઓમેગા જેટલી કોણીય ઝડપથી ગતિ કરતો જે કણ પી છે, આ કણ પી ના વેગનું મૂલ્ય વી જે છે એનો વેગ પી બિંદુ પાસે એનો વેગ એના સ્પર્શકની દિશામાં અહીંયા દર્શાવેલો છે, વી બરાબર આર ઓમેગા, પણ અહીંયા ત્રિજ્યા એ હોવાથી એ ઓમેગા આપણને મળશે. વી જે છે એ ઓમેગા જેટલું મળશે. આ જે વી છે તેને આ રીતે દર્શાવવામાં આવે, આ દિશામાં તેમજ આ રીતે આડી દિશામાં. તો આ ત્રિકોણ બન્યો. અહીંયા આ જે ઉપરનો ત્રિકોણ બન્યો છે તે ત્રિકોણ માટેનો આ જે ખૂણો છે તે ખૂણો ઓમેગા ટી વત્તા ફાઈ જેટલો જ છે. આ ખૂણા માટે આ બિંદુને હું એસ કહું, એસ ક્યુ. હવે હું કોસ લઉં તો કોસ ઓમેગા ટી વત્તા ફાઈ બરાબર આ જે છે એની પાસેની બાજુ આ છે જે એસ ક્યુ જેટલી છે, તો એસ ક્યુ ના છેદમાં કર્ણ, કર્ણ જે છે એ એસ પી, અહીંયા હું એસ કહું તો એસ પી જેટલો થશે, એટલે કે કર્ણ જે છે વી, એટલે કે એ ઓમેગા જેટલો થશે, વેગ વી જેટલો જ છે ને, એટલે ઓમેગા એ કે એ ઓમેગા. આથી એસ ક્યુ જે વેગનો વાય દિશા પર, વાય અક્ષ પરનો ઘટક દર્શાવે છે. આ વાય અક્ષ પર એસ ક્યુ આવેલું છે, આથી એસ ક્યુ બરાબર omega A cos omega T વત્તા ફાઈ થશે. આમ એસ ક્યુ બરાબર omega A cos omega T વત્તા ફાઈ જે છે એ વી ઓફ ટી દર્શાવે છે, એટલે કે વેગનો વાય અક્ષ પરનો ઘટક. તે જ રીતે હવે આપણે પ્રવેગ માટે જોઈએ તો પ્રવેગ છે વર્તુળાકાર ગતિની અંદર પ્રવેગ છે કેન્દ્રગામી પ્રવેગ એ કેન્દ્ર તરફ લાગે છે. એ જે પ્રવેગ છે એ વી સ્ક્વેરના છેદમાં આર, કેન્દ્રગામી પ્રવેગ વી સ્ક્વેરના છેદમાં આર જેટલો હોય, વી ના બદલે આપણે એ ઓમેગા મૂકીએ એટલે એ સ્ક્વેર ઓમેગા સ્ક્વેરના છેદમાં આર ત્રિજ્યા એટલે એ, તો એ બરાબર ઓમેગા સ્ક્વેર એ આપણને મળે પ્રવેગ. આથી આ પ્રવેગનું મૂલ્ય ઓમેગા સ્ક્વેર એ જેટલું હશે. આ પ્રવેગે અહીંયા ઘડી આ બનાવેલો ખૂણો તો ઓમેગા ટી વત્તા ફાય જ છે. આથી હું કહી શકું કે સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ બરાબર એની સામેની બાજુ જે છે આ પીઆર એ એના છેદમાં કર્ણ, પણ અહીંયા પ્રવેગ માટે કર્ણ ઓમેગા સ્ક્વેર એ, તો ઓમેગા સ્ક્વેર એ, આથી પીઆર બરાબર omega square A sine omega t વત્તા ફાઈ, જે પ્રવેગનો વાય અક્ષ પરનો ઘટક દર્શાવે છે. એટલે કે એ ઓફ ટી બરાબર આપણને omega square A sine omega t વત્તા ફાઈ જેટલો પ્રવેગ મળે છે.